ગયું છે સાનલા કરવા. લખમણ આવ. આપણે વરાજા જ કહેવાય, એટલે વરાજા કહેવાય ને, શું કહેવાય? સાનલામાં એટલે સાનલાના વરાજા છે, લગ્નના નહીં. હા ભાઈ, એમ કાંઈ વાંધો નહીં, હાલો જોતા રહીજો.
અંગ્રેજી મસ્ત ઉતારે. હા, જોતા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. તો આપણે આજે સાનલામાં જવાનું છે ચિરાગના. તો જો બધા તૈયાર થઈ ગયા છે, જો બહારની બધા તૈયાર થાય છે, આપણે સાનલામાં જવાનું છે. જો બે ગાડીઓ. હે શું કરે? આમ કર, આમ કર, કઈને રેડી? ચાલો જઈશું. દીદી એટલે હા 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 જાયમી હો દીદીને તો. ક્યાં દાસ, ક્યાં દાસ? તો મિત્રો આજે આપણું ઘર બતાવીએ. આ જો આપણું ઘર છે બે માળનું નીચે થી. હાલો હાલો તમને ઘર બતાવું. જો આપણું અહીંયા ટ્રેક્ટર છે, સનેડો છે, આ બાજુ બાથરૂમ છે, આ જો કંઈક ઉપર અહીંયા ઘર છે બધું. આપણા ઘર બતાવું છું. જો આપણો બેડરૂમ છે, આ ઉપર રૂમ છે. ફાઇનલી મિત્રો કાંઈ આવો આપણો બેડરૂમ છે. આપણો કબાટ આ માળિયા નીચે નથી આવતો એટલે આ સાઈડ મૂકવો પડ્યો છે. જો રમણ ભમણ પડ્યું છે. આજ તો સાનલામ જવાનું છે, જલ્દીથી તૈયાર થઈ ગયા છીએ. હા જો કંઈક અહીંયા માતાજીનો ટાંકો છે, અહીંયા પાણીયારું છે, આપણું રસોડું.
કાંઈ નહીં.
હા હા હા
મંડળા જાય છે.
ઝંડડા જાવ છો ઠેક. બોલ વગા,
હું અંકિતભાઈ.
મજામાં છે? હો રામ રામ. શું કેવું છે?
હું કહું, તમારો વિડીયો જોઈને આનંદ થયો મને.
એમ તો બધાને આમ કહી દો સપોર્ટ કરજો, સરપ્રાઈઝ કહી દો, જોઈ લે.
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો. મને અંગ્રેજી મસ્ત ઉતારે.
વાહ વાહ, એમ કાંઈ વાંધો નહીં, હાલો જોતા રહીજો.
હા, જોતા રહ્યો ને આવા વિડીયો ઉતારતા રહ્યો.
હા હા ઓ બસ રામ રામ કે, રામ રામ ના નો કેવાય, રામ રામ કે, બધાને કે રામ રામ કહી દે. તો આપણે સાંડલા જવા તૈયાર થઈ ગયા છે. ત્રણ ચાર ગાડીઓ છે. જો જો એક ગાડી એક આવવાની છે, એક આ ગાડી આવવાની છે, એક ટ્રેક્ટર. જો બધા જવા તૈયાર થઈ ગયા છે. લખુ બાપુ રામ રામ.
રામ રામ. નો નો નો.
હો જો સીતુ ની બધા બેહી ગયા છે. એ તાર ગાડીમાં આવું લખુ, હાલે તને ગાડીમાં આવું કેમ? તને ભાઈ બંધો મળી ગયા ને? હે યાપુ, ભાઈ બંધો મળી ગયા ને? બધા નામ રામ રામ કહી દે.
રામ.
આય આય મારે હામું, મારે હામું, યપુ મારે હામું, મારે હામું, રામ રામ કહી દે. આમ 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 કરે, આમાં મને મને. ટ્રેક્ટર ભાઈ નીકળી ગયું છે સાનલા કરવા. લખમણ આવ જાઓ ભાઈ, માણસો બધા ઉપડ્યા હો. તમને મેલડીમાના દર્શન કરાવીશ. આ મંદિર કોઈ ઓળખતું હોય તો કોમેન્ટમાં કહેજો. જેટલા આપણે ગામના છે એ બધા તો ઓળખતા હશે, પણ બીજા કોઈ જોતા હોય તો કહેજો આ મંદિર ક્યાંનું છે. જો સરસ મજાનો ગેટ છે. અહીંયા બહુ માતાજીના તાવા થાય. મેલડીમાનું મંદિર છે, સુવિધા પણ બહુ સારી છે. જો આપણે તો બહુ તાવા કર્યા, પણ જો કોઈ નવા મિત્રો આમાં જોતા હોય એને ખ્યાલ ન હોય ક્યાંનું મંદિર છે તો કહેજો. આ પાટીનું આપણે પાટી રેલવે સ્ટેશન પાસે ગેટ છે ને, ત્યાં ચોકડી પાસે આ મંદિર આવેલું છે મેલડીમાનું. જો સુવિધા પણ બહુ સારી છે. ચાર રસ્તા છે, ચાર રસ્તા અહીંથી મેલડીમાનું મંદિર છે. સરખું માંગજો.
આ કાચ ફૂટી જશે હો તો.
હ લે હં કોને ફોડ્યો છે?
કાચ. શી ખબર, ફૂટેલો કીધું ન પડ્યો હોય છે જો.
ના ના, કેદુનો ન પડ્યો હોય.
આ પણ ફૂલ ને બધું માથે વેરાઈ ગયું. સાદો ફૂટો હોય ને તે નક્કી થાય બહુ.
જય મેલડીમાં.
હેલો શેષ.
લાવો શેષ પણ માતાજીના દર્શન તો પેલું.
નો.
ભાઈ ભાઈ એટી બહુ ભાગે હો, પણ તારા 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 સમજો. એટલે પણ એ ધીમી ધીમી, એટલે એટી લીવર લીવર જવા દે હો, પણ સમજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો આપણા વરાદા છે, આપણે જંગલા વરાદા જ કહેવાય, એટલે વરાદા કહેવાય ને, શું કહેવાય? સાનલા માં એટલે સાનલાના વરાદા છે, લગ્નના નહીં. તો આપણે આયા, આ ભાઈ મિત્ર લઈ લો તો.
આમ ઉપડો, આમ મુરત હોત.
હાલો ભાઈ, વરાદા ઉપડ્યા.
કેક લેવા એ વાર છે.
હાલો હાલો બધા હાલવા જ મણો, હાલવા મણો બધા આમ આમ કરી કરીને બસ બસ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મજેદાર બ્લોગ માટે.
હજી હજી એક, હજી એક, હજી એક, હજી એક, એક દે, એક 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 નાખ ને એક.
એક તાળી નાખ, એક નાખ દે, નાખ દે, તાળી નાખ, તાળી નાખ.
पुष्पाराज झुकेगा नहीं साला.
એમ નો એમ પુષ્પ ભાવ ઝુકેગા નહીં સાલા. જો તો જમવાનું ચાલુ થઈ ગયું છે, આપણે પણ થોડી વારમાં જમી લઈએ છે બધા. બેટા હમણાં જમવા બેસી જવી, અત્યારે તો ભૂખ નથી. એ વંચુ, હા વંચુ છે, વંચુ બે શબ્દ બોલ બેટા. જો એન્ટ્રી જોરદાર છે દીદી. ત્યાં
દીદી બે આંગળા કે બે બે
બસ બટા, હાલા પેન તારી, પેન તારી.
ઈ નહીં, આ બે આ બે આ
હા ભાઈ, અમારા મેડમ ભણે છે. જો કેટલામાં ભણે છે? કેટલું ભણે છે?
આ બધું કેજી કે
કેજી દાસ. હા ભાઈ, કેજી ભણે ભાઈ. એટલે પાણા તારે વાટે શું લાય? એ તારા રા સારા રા રા ભાઈ, બાબા એટી ગાડી દા. એ સકાવા ક્યાં મારી ગાડી હારે કરાય જો, એટલે સકાઈ બાપલું હા તો હારે નથી આવે જતા. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છે. સાનલામ ગયા હતા, ઘરે વી આવ્યા છે. હવે તો થાકી ગયા છે, બેઠા છે. હાલો જાય છે, એક બે શબ્દ કે શું કે
સો રૂપિયા
સો રૂપિયાનું તે એવું છે? હા, શું છે?
કીટ મોઢું ધોવાની.
મોટું તો કીટ છે. મને ધોઈ દે ને, ધોઈ દઈશ મને મોટું?
હા.
ચાલ મન મોટું ધોઈ દે.
હમ.
આપણને મોટું ધોઈ દેવાની છે, ધોઈ દેવાનું છે ને?
હા. હમ.
હાલો તો ધોઈ દે મને. લગ્નમાં જવાનું કાલ, ટકા ટકા થઈને જવાય ને.
હા જો. હમ.
હે વાંચ દે. તો ચાલો આપણે તો મોઢું ધોવાનું નક્કી થઈ ગયું ભાઈ. આપણે તો સેટિંગ એક લીધો આપણે અને એક આ મેડમે શેમ્પુ મગાવે છે તો શેમ્પુ લીધો. લાઇટ બંધ કરવાનું ભૂલી ગયો તો લાઇટ બંધ કરવા આવ્યો પાછો. આ આ કંઈક આપણી દુકાન છે આ રીતની, ઘરે ન કઈ છે ના, એ આબરા બાબરા ને એવું કરે લેડીઝનું, આવું બધું છે બધું. શેમ્પુ
શી ખબર.
શું કરો છો? હું
મમ્મી ઘરે આવી ને તે શું કે
હે બા, હા હું શું કરો છો?
હમ.
હા હું શું કરો છો?
હા.
હારલન હે
હા, જુઓ લગ્નમાં જવાનું.
હું લગ્નમાં જવાનું ક્યાં?
ભાઈલા.
ભાઈ વાહ, કેવો છે લાગે બા? હે સારું લાગે? આવો કોકને ગિફ્ટમાં દેવાનું છે, કોણ લેવો હોય કહેજો. હા તમે લેવો?
મારે તો પડી ગયું.
અરે કોકને દેવાનું છે આપણે ગિફ્ટમાં, તમારે જોતો છે એમ. અરે હાલે
મારે તાઈ ગયો તો હાથે
તો આ આપણે સાચો જ છે.
મારે
હાલો આ તમારો,
ઓલું દે હોય છે.
લઈ લીધું.
આ એનો, આ એનો, આ તમારો.
ઈ નથી કેવું આ કેવું.
હા એ તમારો.
ભાઈ તમારા ઓલા ભરાય છે બહુ.
હા.
હા,
મને કે.
ફાઇનલી ગાઈઝ આપણે ખુરશી ઉપર બેસી ગયા મોઢું ધોવા માટે. તો બધું આપણે મોઢું ધોવા માટે.
સેવા જ કરીશ, સેવા જ આની મોટું ધોવાય.
હે શેની સેવા? ભલે ને સેવા કરી, ઘરના જ છે ને. ચલો મોઢું ધોરાઈ નાખો, કેવું લાગે પછી કેજો. અત્યારનો ચહેરો જોઈ લેજો, મોઢું ધોઈને પછી ચહેરો જોઈ લેજો કેવો થાય લાઇટિંગમાં, કેવું થવું થઈ પાણી પાણી નહીં લગાવવું પડે
હા, બહુ મસ્ત થાય. એમાં લગાવે છે.
એવું છે. હા ગાઈસ, આપણું મોઢું ધોવાઈ ગયું છે, કેવું લાગે છે કયો? થોડો ફેરફાર પડ્યો કે નહીં? કીટ બંદૂક મૂકી દીધું, બોલે તો હવે ઉપર ગઈ છે. પપ્પા આવ્યું છે કટલેરી લેવા તો એ ગઈ છે. મમ્મી બાજુમાં ઘરે હુવા વહી જાય, મારા કાકી ને કાકા નથી તો એ ત્યાં જ હુવે છે. મારા કાકાની છોકરીની છે ને તો ના જ હુવે છે. એટલે હવે તો મારા મમ્મી વહી ગયા હુવા, ઓલી કટલેરી ગઈ તો અમે તો હુવાની તૈયારી કરી છે. તો કાલ મળશું નવો વ્લોગ સાથે. અત્યારે આ પૂરો કરી, કાલ નવો વ્લોગ બનાવશું સારો. ચાલો બાય.